આ વખતે તો ખેતીમાં હરખાઈ આવી નહીં, જબર વરસાદે જબર પેલું કર્યું. ભત્રીજાને એક બાજુ ભણવાનું, ફી ભરવાની હ, એને ભણાવ્યા વગર તો ચાલશે નહીં. એને ભણાવવા પૈસા ચોકથી થોડા ઘણા ઉછીના લાવવા પડશે, નકર મેળ આવશે નહીં. બહુ કાઠું વર આવી ગયો.
કાકા કાકા એક વાત કહું?
બોલ ને.
મને બાઇક લઈ આલો તમે.
ચમ બાઇક શું કરવું તાર?
મારા બધા ભાઈબંધો કોલેજમાં બાઇક લઈને આવે ને હું રોજ સાધનમાં જાઉં એટલે મને શરમ આવે.
તે એમ હે નહીં શરમ.
મને શરમ આવે.
હમ
તમે જમીન આસમાન એક કરી દો પણ મને બાઇક લઈ આલો.
બાઇકની આપણા પરિસ્થિતિ છે તને ખબર હે ને?
ના કાકા, મને બાઇક લઈ આલો તમે ગમે એ કરીને.
પરિસ્થિતિ થોડી આપણા આ વખતે સિઝનમાં સારું આવે એટલે પછી તને લઈ આલું બાઇક. હાલ તાત્કાલિક ચોઈ લઈ આલું કે હજુ તારા પૈસા પરીક્ષાની ફી ફી એ ભરવાની, કોલેજની ચોઈ લાઈન ભરવાની,
મને બાઇક લઈ આલો તમે. ના, હું તો ખાવાનું પીવાનું બધું છોડી મેલ્યું. હું કોલ હું કોલેજ બોલેજ નહીં જઉં તો હું ઘરે બેસી રહીને ખાવાનું પીવાનું કશું નહીં કરું.
તો હું કરીશ?
તમારે બાઇક લઈ આલું કે નહીં લઈ આલું?
તો બાઇક તો હાલ જો મેળ નહીં આવ્યો
ના, બાઇક લઈ આલો જો તમે.
અને જબરી કરી છે.
મને બાઇક લઈ આલો જો.
બધા બધા હા ઊભો થાય તો હાલ પછી લઈ આલું.
મને બાઇક લઈ આલો તમે જો. ના, મન મને બાઇક લઈ આલો તમે જો.
હા હેડ.
મને બાઇક લઈ આલો તમે.
ભત્રીજાએ બાઇકનું લપ ચાલ્યું, નવો ચોકથી બાઇકનું સેટિંગ કરવું પડશે ને કોલેજ જવાના ખાવાનું નાટક જબર કર્યું. આ વખતે તો પૈસા હે ના, શું કરશું? ચોકથી વ્યાજમાં પૈસા મળે તો સારું. ચોકથી પૈસાનું સેટિંગ કરીને લાવવું તો પડશે, ન કર્યો ખાય ના જબરું કાઠું કર્યું ને. પૈસા હા નહીં આ વખતે તો જબર કાઠું, સિઝનમાં હરખાઈ આવી નહીં અને ભત્રીજાની ફી ભરવાની હ ને એને બાઇકનો ડફડો વચ્ચે ઊભો કર્યો હ. પહેલું જોડે જવા દે ને એમની જોડે જો ઉસીના હાલે ને તો ઉસીના, નકર વ્યાજવા હાલે તો વ્યાજવા લઈ આવું. શું કે પૂછવા જવા દે મને એમના જોડે. લાય પહેલું ફોન કરી જોઉં, એ ઘેર ચો પૂછી જોવા દે. હલો, હા પહેલું ભા ચલો હતા વાળામ? હા હેડો હું વાળામાં આવું. હા આવો કોમ હતું તમારું. એ હા
હા, અજમલસિંહનો અત્યારે ફોન આવ્યો, શું કોમ પડ્યું છે? આ બા તો દે ખબર પડે. આવો એટલે જોણીએ શું.
હા પહેલું ભા શું કરો કયો?
આવો અજમલસિંહ, બેહો. હા, એને આ સમજ્યો તો અને તમારો ફોન આવે જાજો.
બોલે મારે યાર એક બહુ કોમ હતું યાર તમારે એક પૈસાની બાબતમાં થોડું.
બોલો ને.
એટલે મારા ભત્રીજો યાર કોલેજની ફી ભરવાની છે ને એને બાઇકનું પાછું પેલું ઊભું કરી કે મારે બાઇક લાવવું, કે મારા ભાઈબંધો બધા કે બાઇક લઈને જાય ને મને શરમ આવે.
બરોબર, પણ તમે આપણો છોકરાને સમજાવવો પડે. છોકરો કાલ ઉઠીને તો ગાડી માગે યાર.
એટલે બહુ સમજાય પણ શું કરું, મોન તો જ નહીં ને આરોટવા માંડ્યો ને કે હું ખાઈશ નહીં પીશ નહીં.
એ તો એક બે દાડા એમ કરે ભૂડો, પણ તમે સમજાવો પડે.
હા,
કાલ ઉઠીને ગાડી માગે તો પાંચ લાખની ગાડી આવે, તમે ચોઈ લઈ આલો.
બહુ મથ્યો લે, પણ નહીં એમ કહું સિઝનમાં આ વખતે મંદી હે, તું આ વખતે રહી જા, તને આવતી સિઝનમાં લઈ આલું તને બાઇક. તો કે
તો તમારે કહેવું પડે ને કે આટલી કોલેજ પૂરી કરી તને બાઇકની ગાડી ડાયરેક્ટ લઈ આલો, એ રીતના લાલચ ચાલવી પડે.
મેં કીધું પણ મોન્યો જ ના, મોન તો જ નહીં કે મારા ભાઈબંધો હાલ કે મારે બાઇક લઈને જ જવું હોય.
એને હાલ ભણવા ઉપર ફોકસ કરવું પડે તમારે. તમારો છોકરો પૂરો ભણવામાં હોશિયાર હે અને તમારે એને ભણવામાં ફોકસ કરો. હાલ બાઇકના ખર્ચા તમે બાઇક લેવા જાઓ તો પચાસ સાઠ હજાર રૂપિયા બાઇકના થઈ જાય.
હા, એટલા તો થઈ જાય પણ મોન તો જ નહીં, શું કરવાનું કયો.
સમજાવો પડે બે હારીને શાંતિથી.
એટલે હું એમ કહેતો હતો કે થોડા ઘણા પૈસા થયા હોય તો મને કરી આપજો, બરાબર?
પૈસા તો અજમલસિંહ તમને ખબર હે કે સિઝનમાં હું કોઈ નહીં, બરોબર?
હમ કોઈ નહીં, વાત સાચી તમારી.
બે પાંચ હજાર રૂપિયા કહો તો થાય, દસ હજાર થાય વધારે વધારે.
મારે પચાસ હજાર જેવી જોતું હતું યાર, એટલે આ તો તમારે વ્યાજ જોતું હતું, વ્યાજ
અલ્યા ભૂડો તમારું વ્યાજ લેવે, પણ તમને મેન મુદ્દા વાત કે અત્યારે સિઝન એ ફેલ હા, બરોબર?
તાણ. હા હા, સિઝનમાં તો કોઈ નહીં, અમારે કોઈ નહીં, એટલે જ ને નકર સિઝનમાં હોત તો શું વાંધો હતો કયો.
તાણ હવે પચાસ હજાર તો અજમલ સંઘ સેટિંગ નહીં થાય, દસ વીસ હજાર રૂપિયા કહો તો કરી આલું.
તો વાંધો ના તો પછી હું તમને ફોન કરે, બરાબર?
જરૂર પડે તો દસ વીસ હજાર લઈ જાજો, બરોબર?
હા હા, એનો વાંધો નહીં.
કશો વાંધો નહીં તમ તાર. પણ તમે એક પહેલાં એને સમજાવો કે આ આટલું વર્ષ રહી જા કે તારે ફી ભરવાની હોય તો પછી ફી પહેલાં ફી પહેલાં બાઇક પછી.
તો હા, મેં એ કીધું હતું કે હું કોલેજ જ નહીં જાઉં, ખાઈશે નહીં પીશે નહીં.
એ તો એક બે દાડા એમ કરે, એને બેહારી શાંતિ સમજાવવાનો કે આપણી ઘરની પરિસ્થિતિ જોવો, તને બધા તો ગાડીઓ લઈને આવે, કાલ ઉઠીને તો તું એમ કે ગાડી લઈ આલો.
હા તાણ હા, હું એમ જ કીધું કે બધા તો બાઇક લઈને આવે, એમના પરિસ્થિતિ સારી હોય તો લાવે આપણે.
હા, આપણે ઘરની કે પરિસ્થિતિ સામું જોવું પડે ને.
હા કીધું પણ મોન તો નહીં, પણ જો હજુ સમજાય જો ભીથી શું કહે.
બિહારીને સમજાવો તમે, સમજી જાય તો શું આપણો છોકરો સમજાય, કોણ સમજે?
હા, સમજી જાય તો આપણે. હા
તો સમજાવો કે તાર ભણતર સારું, ભણતર ઉપર ફોકસ કર.
હા, હું કીધું એટલે કે
અને પહાડ જો અત્યારે ભણતર ઉપર ફોકસ કરી પહાડ નોકરી લાગે સરકારી તો તારે જ કોમ આવવાની હે ને.
હા તો પછી હા આ તો રિહાઈ જાય બહુ
તો તમે મોઢે ચડાયા હા
મોટું તો શું બુડું યાર.
છોકરા હોય શું કરીએ તાર તારા છોકરાને તો અત્યારના છોકરા કોઈ સમજે નહીં.
હા, છોકરાને તો તારે જમાના પ્રમાણે શું કહેવું કે વધારે કહેવા જઈએ તો આ ના કરે તો પાછા લોચા.
હા સાચી વાત, હા સાચી વાત. અત્યારના છોકરાને કોઈ કહેવાય નહીં, એટલે ફોન લઈ ને શાંતિ સમજાવો કે આટલું વર્ષ રહી જા,
એટલે હા, આટલું ફોલાવો, આટલું વાર રહેવાનું કેવું રહી જાય તો.
કશો વાંધો નહીં, તમને જરૂર પડે દસ વીસ હજાર લઈ જજો, બરોબર? કારણ કે પચાસ તો થાય એવા નહીં, મારે સિઝનમાં ફેલ, બરોબર?
હા તે વાંધો ના તો
બધી સ્થિતિ ફેલ જઈએ.
મારે કોઈ તાણ થયું જ નહીં સિઝનમાં, એટલે જ ને આમ તો વાંધો નતો.
હા
હાર તો તાન તમે બેહો, હું જઉં.
કશો વાંધો નહીં, કોમ પડે ફોન કરજો હો.
હા હા
દસ વીસ હજાર જોવો લઈ જાજો.
હા રોડો હો, બેહો તાન, હું હા રોડ હો.
હા રોડો આવજો તાન. એ અને સમજાવજો.
હા સમજાવું સાહેબ.
એ આવજો.
એ હા હો.
હા હા, જો ના બાઈક કેવું મસ્ત હાથમાં ગયું પિસ્તાલીસ હજારમાં. જો નવો બાઈક લેવા જઈએ તો લાખ લાખ ને દોઢ દોઢ લાખ રૂપિયા લઈ જાય. એટલા બધા મોંઘા બાઈક લેવા જાય છે. પિસ્તાલીસ હજારમાં બાઈક તો સારું હાથમાં આવી ગયો. અને પાછો કલર કેવો મસ્ત બ્લેક, નજરે ના લાગે કોઈની. બ્લેક ઘોડો કહેવાય, બ્લેક ઘોડો. હા તો હા, થોડો ગમો ઓટો મારવા જવા દે, બધાને બતાવીએ બાઈક લાયા આપણે. આટલી કરા આપણે માગતા હતા બધા જોડે કોઈ હાલતું નતું બાઈક. હવે આપણા જોડે માગવા આવવા દો, બતાવું બધાને ગામમાં, આખા ગામમાં ફરી.
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા નગર.
વિકુબા, એ વિકુબા, એ વિકુબા, અલા બુડો હું નાટક કરતા કરતા હેડા જો રસ્તા વચ્ચે.
એટલે હું હતું બા? એટલે પણ હું હતો એમ તો કહો,
અલા જો આ બાઈક લાયા આપણે, કાલ લાયો હું નવું, નવું નહીં સેકન્ડમાં.
ક્યાં લાયા ને? કાલે જ લાયા? એકરમાં લાયા એમ?
ઓવો ઓવો,
કેટલા પૈસા આલ્યા હજુબા?
પિસ્તાલીસ હજાર રૂપિયા લ્યા બુડો. બાઈક તો જુઓ ખાલી.
બાઈક તો દેખાવામાં તો સારું, પણ એનું નામ ચિયું કહેવાય રહ્યું, મને તો કઈ ખબર પડતી નહીં.
અલા નોમ તો આનું પેલું એચએફ ડાલુ, એચએફ ડાલુ.
વેચે ડાલો.
ઓવો, બ્લેક ઘોડો, બ્લેક જુઓ, બ્લેક કલર.
કલર તો બ્લેક હોય તો બરાબર. હા,
ઓવો,
પણ મારે પહેલા પલ્લા બે ડાલુ છો, ડાલુ જ દેખાતું નહીં હોવાનું તો.
અલે આપણું ડાલુ ના આવે, આનું નામ હોય એચએફ ડાલુ એવું.
તો એટલે એમ કોને તાણે, હું તો ડાલુ સમજો તાણે આવી રીતો
અલે એનું ડાલુ નહીં, આનું બાઈકનું નામ એચએફ ડાલુ હો.
એવું.
ઓવો
અને મને બ્લેક કહેવાય એમ આર્યું?
ઓવો, બ્લેક ઘોડો.
બ્લેક ઘોડો કહેવાય પાછો આર્યું.
હા,
કશો વાંધો નહીં હજુબા, તમે લાયા પણ અમે તો સ્કોર્પિયો લાવશો, તમે જોવો હવે.
અલ્યા અમને ખાવાના ઠકાણા નહીં, સ્કોર્પિયોની વાતો કરો, મોટી મોટી ફાળ જ છે ખાલી.
હજુબા ફાળવાની વાત નહીં, લાવશો તમે જોજો ખાલી.
અલ્યા આપણો તમે સાયકલ લઈને લાવતા ગાડી હું લાવશો? રહેવા દો ને હવે.
એટલે સમય આવશે એટલે લાવશો, તમે જોજો ખાલી. તમે તો બાઇક જ લાયા, અમે સ્કોર્પિયો લાવશો.
ઓહો, હા કશો વાંધો નહીં, લાવજો તાણ હો.
હા લાવશો, તમને બતાવશો અને તમને કહેો કે હજુબા અમે લાયા.
હા હા, લાવજો લાવજો હડો,
તમે આ બ્લેક લાયા, અમે બ્લેક સ્કોર્પિયો લાવશો, સમજ્યા તમે?
બરોબર લાવજો હો.
હા, બાઇક તો ના ના સારું લાયા તમે, બરાબર. હા હા,
અલે ઓ અજમલ સંગ, તો હેડે આ બાજુ આ બાજુ
હા બોલો બોલો, શું બોલો ને.
સી ધૂનમાં હેડ્યા છો હો,
તો જો બુડો જતા કઈ.
એટલે ઘેર જતો હું હવે.
હા જો બાઈક લાવ્યા આપણે, હું લાવ્યો હું.
કોણ લાવી બાઈક? એટલે તમારે હમણાં માગીને ખાતા હતા, બાઈક ચાલ લાયા તમે વળી?
અલ્યા કાલ લાવજો બુડો પિસ્તાલીસ હજાર રૂપિયાનું નવું સેકન્ડમાં.
ચાલે ચાલો.
હોવા
એટલે તમારે સાયકલ લાવવાનો ફોફા હતા, બાઈક લાયા?
લાયા જ છે ને તાણ હવે.
બાઈક તો મારે લાવવાનું છે, બે દાડામાં છોડાવું હું એ.
અલ્યા બુડો તમે ખાવાના ઠકાણા નહીં, બાઇકની વાતો કરો,
તો તમે જોજો ને, હું લાવું બાઈક.
લાવજો તાણ.
હા,
અલ્યા આ તો બુડો આપણે શું કોમો તકલીફ પડતી એટલે લાયા, પછી આપણે ચા ને બધું લાવવાનું શું,
બરાબર હે ને બાઇક તો?
ઓહો ઓહો, મારે ને મારા પેલા ભત્રીજાને લાવવાનું એટલે મારે લાવવાનું જ છે.
એટલે લાવી દો. પછી આ તો પોટકો મેં લાતે ફાવે પોટકા પોટકા એવું હોય.
ઓહો,
પણ તમે નવ ના લાવતા, નવ તમને મૂકવું પડશે. સેકન્ડમાં હું લાવ્યો પિસ્તાલીસ હજારમાં.
અમે નવું જ લાવશું આવું, અમે જૂનું નહીં લાવીએ. અને અમે તો અમે લાખ રૂપિયાનું લાવશું અને એ તમને બળતરા થાય ને એવું લાવશું, જોજો.
પેલા જૂનું તો લાવો, કશો વાંધો નથી, તમે જેવું લાવવું એ લાવજો.
હા
હાલ તો અમે લાવી દીધું ને તમારી પહેલા.
અમે નવું જ લાવશું, જુઓ
કશો વાંધો નહીં, હેડો.
તમને બળતરા થાય એવું જ લાવશું.
વાત કહો, આવો બાજુ અજમલસંગ.
હા બોલો ને, શું કહેતા હતા બોલો.
એટલે એટલે બાઈક લે તમે બળતા તો હશે.
બળતરા તો થાય જ નહીં યાર, લાયા તો
બળતરા બળતરા તો મને થાય, પણ હવે કેવું કોને સાથ વાળું કોઈ નતું એવું થયું આમાં.
આપણે એમને કરીને બતાવીએ ને, અમારે બાઇક લાવવાનું, આપણે નવું જ લાવવાનું, એટલે એમને બાળશું આપણે.
આપણે બાઈક નહીં, ઓનું ચેર ઘણું લઈએ, સીધી આપણે બે જણા સ્કોર્પિયો લઈએ, કોમ કરો
કશું વધુ ના, સ્કોર્પિયો લાવીએ, પણ મારે હાલ બાઇકની જરૂર યાર. મારા ભત્રીજો બાઇક સારું રિહાણો હ, સ્કોર્પિયો મારે લાવવાનું મેળ નહીં યાર.
તે પણ સ્કોર્પિયો આપણે લઈએ ને બાઈક તો ચોથી સેકન્ડમાં લાવી દઈએ તો
હા મારે તો નવું લાવવાનું, અમને બાળવા નહીં પડે તો પછી.
અમને બાળવા પડશે, એટલે તો સ્કોર્પિયો લાવવાનું કહું તાર, એ માટે તો કહું
હા અને તમારે મને બાળવો હોય તમે સ્કોર્પિયો લાવજો.
તમને બાળવાની નહીં લે. તમ તમે ઓમ કરો, અમને બાળવાના હા હજુ પણ આપણા
હા એટલે એમ નહીં, આ તો આપણે એમને બાળીએ, પણ તમારે મને બાળવા હોય તો તમે સ્કોર્પિયો લાવી દેજો.
તમને બાળી મને શું ફાયદો યાર, આપણે બે તો એક છીએ.
હા તો હા તો પછી તાર હારડો મારે મોડ તો આપણો ભત્રીજો હજુ
હા એમ રાખો ને તાર.
અલ્યા મને જવા દો બે, હાડો મને વચ્ચે જવા દો તો વચ્ચે વાતો કરો ઉભા ઉભા.
ખાધું નહીં, હજુ ખાધું નહીં.
એટલે તમારા બાઈક લઈને જતા રહો, અમે તમને તો રોક્યા તા.
તમે રસ્તા વચ્ચે ઉભા રહો તો યાર, પછી રસ્તો રસ્તો રોકીને ઉભા રહો.
લે જગ્યા આલીએ તમને નીકળી જો, લે અમે તો ના પાડી તમને.
સારું તો આવજો.
એ આવજો તમે તાર.
અમને તો ખાવાના ફોફા હતા અને બાઇક ચોથી લાયા તો કાન કર્યો લાગે, ભલે લાયા પણ અમનું બાઇક તો ઉઠાઈ લેવું હોય. જો મારા ભત્રીજો રિહાણો ને, એને આ રીત બાઇક લઈને ઉઠાઈને હાલ દેવું હોય. શોખ ગોતતા રે, પ્લાન તો કોઈક બનાવો જ છે. આ ભાઈનું બાઇક તો ચોરવું પડશે, પણ બાઇક ચોરવા માટે કોઈક તો માણસ જોવા અંગાત. પેલા વિકુભાને જ ઉઠાવવા પડશે. વિકુભાને મળી લઉં પછી વાત. વિકુભા અમે એમને બાળવાની જ વાત કરતા હતા, એટલે આપણો સાથ હાલશે કમ્પ્લીટ. પાંચ હજાર હાલીને ફોલાઈ દઈશ, પછી ચો હાલવા પૈસા અમે ચો આપણી જોડે કોઈ. હા એકન જવું નહીં, વિકુભાને તો બોલાવી લઉં, ફોન કરીને ડાયરેક્ટ જ બોલાવી લઉં. બરાબર. હલો વિકુભા, કોમ હતું તમારું હોય કણ એક મુદ્દાની વાત કરવી હોય, આવતા આવજો ને. ઓહો હાલ જ આવજો. હા આવજો, હાલ જ આવજો. એ હા વિકુભા જલ્દી આવો તો સારું. એટલે વિકુભા આવી જાઓ.
એટલે અજમલસિંહ બોલો,
બેહો બેહો. હા બેહો ને.
શું મુદ્દાની વાત હતી? કયો હાલો ફોનમાં કહેતા તમે મુદ્દાની વાત. હા
મુદ્દાની વાત જબરી હે યાર.
જબરી પણ છે, જોણ કરો તો ખબર પડે અમને કે વાત આવી છે.
પેલા ભાઈ આપણા મળ્યા હતા ખબર ને પેલા રસ્તામાં.
પેલા બાઈક વાળા તો હીરા તો હાલે મને ભેગા થયા, શેતર આયા હે.
ઓહો
હાલ હું આવતો હતો ને ત્યારે મને ભેગા થયા હે.
ઓહો એમનું બાઇક ઉઠાવવાનું હોય યાર.
બાઈક ઉઠાવવાનું એમને હીરા તો મને હાલ શેતર જ ભેગા થયા હોય, કણ આવતો તાણ
ઓહો એ બારતા હતા ને, પણ બારતા જ રાખવાના એમને.
એવું કરશો તો બાઇક તો ઉઠાવવાનું વાત સાચી, પણ ગોમનું ગોમનું બુડો
ઓહો એમાં શું હતો, ગમનું હોય તો એ તો આપણે હવે લાઈન મારે ઘેર આવે એટલે પણ ટેન્શન નહીં ને. તો તમારે તો તમારે એમાં વાંધો નહીં લેવાનો હોય તો હું મારી રીતે બધું કૂટી લે, બરાબર?
તમે તમારી રીતે કૂટી લેવા, પણ ગોમનું ગોમનું બાઇક ઉઠાવશો હું એમ કહું.
એમાં શું વાંધો હતી? તો ગમનું હોય ગમે તે તો હું મારી રીતે કરી લે બધું.
એવું કરવું હોય પણ એમાં મને શું ફાયદો?
ઓ તમને ફાયદો થાય ને?
ચેવો ફાયદો?
તમને હું આલે પૈસા થોડા વાપરે એવા
થોડા પણ કેટલા?
પાંચ હજાર આલે ચાલશે ને એટલા
તો બરાબર
તો બરોબર ઉઠાવી લઈએ, બરોબર ને? ચી બાજુ જ્યો ને એ તમને કઈ ગયો કાંઈ?
બરાબર હતો તો એ એનું ખેતર નહીં પેલું ઊંચાળું એ કણ જ ગયો હ.
હોવે, એ જ જ્યો ને તો જાહું આપણે, જાઓ હાલે હળો, અત્યારે જ ઉઠાવી લઈએ.
હોવા હા હાલે હળો હળો તાણ એ કશો વાંધો નહીં હળો.
હા, સારું કર્યું બાઇક લાવ્યો. રોજ રોજ ખેતર હેડીને આવવાનું હતું, કંટાળો આવતો હતો. હવે તો બાઇક લાવ્યો ને તે ખેતર આવવાની મજા આવે. બાઇક લઈને રોજે રોજ ખેતરમાં બે ત્રણ ઓટા મારવાના, આ ઓટો મારીને જતું રહેવાનું. તો પેલું હેડીને તો આખો દાડો કંટાળો આવતો આવવાનો. વાંધો નહીં, હેડો બાઇક સો પડી, હું ઓટો મારીને આવું.
આ રસ્તે જ ગયો એ રહ્યો. આ આ ચીલો રહ્યો જુઓ સન, આ ચીલો દેખાય ને તમને?
મારે છે હા, રસ્તે ચીરો તો હોય જ. હા સર, આ પડી બાઈક તો
કહું તો આ પડીને જો નાકામાં જ મેલીને ગયો હ.
આ પડી. નક્કી લાગે રે મૂર્ખો જ છે, ચાય ચાય મિલીને જ્યો.
આ મૂર્ખો ચાવી મેલીને ગયો જુઓ તમે, કેટલો મૂર્ખો હેરો જોયું ને તમે?
હળો તો દેખાતો તો નહીં ને? નહીં
કોઈ નહીં, ચિંતા ના કરશો તમે, ઉઠાઈ લો.
એ જોડો ભાઈ.
મૂર્ખા નંબર બે ભેગા થયા, સ્ટેન્ડ તો ચડાવો. બરાબર હળો.
હા, સાલે રાખો ને
હો આટલો ઉભું કરી દો, વાંધો નહીં.
દીકુભા, મેળ તો લાવી તો બાઈક બરોબર ને ખબર તો નહીં પડે બરોબર ને આપણે હવે શું કેવું?
બોલો. ના એને તો ખબર નહીં, પ્લાન તો સક્સેસ થઈ ગયો હો.
તો ઓનો તો હું હવે યાર નવું બનાવી દે ચકાચક એક નંબર.
કશો વાંધો નહીં.
તમે કાલ આવજો ને, જોયો ને તો એ લાગશે ત્યાં કે હારું બાઈક હ.
ના એ તો બરાબર હો,
બધું આ બધું હે ને આજે બધું સાફ કમ્પ્લીટ લાગશે ત્યાં તમને કે આ બાઈક હીર્યું હતું, એ ઓળખી જ નહીં કે લગી રે બાઇકમાં.
એને ઓળખાવું ના જોવો.
આ બધું પતરા બતરા બધું નવું એકદમ પેટી પેક કમ્પ્લીટ આવશે ને તો જુઓ ને તો કે બાઇક તો મારું હોત ના હીર્યું એમ જ કે.
ના ના એ બરાબર હા બરાબર.
શું કેવું?
લે હળો હવે પતી ગયું,
અને તમે જ હા હળો જો એકદમ નવું કરી દો જો ને બાઇક એકદમ નવું.
કશો વાંધો નહીં, નવું કરી દો તમે તાર.
તમે તમે ઓળખી જ નહીં કહો. અને પેલો ભાઈ આવશે ને તો એ નહીં ઓળખી શકે, જોજો. બે હળો બેહો આપણે પરિવાર વાતો કરીએ બીજી.
હા બરાબર હા. અમે ત્યાં તો તમે પૈસા આવા ખર્ચ્યા એટલે હવે તમારે અમે નવું કરી દેવાની જરૂર નહીં ના, સમજ્યા?
હા, પેલું મને તો કંટાળો આવે જબરદસ્ત.
પરચાત નહીં પણ
તમે નવું તો તમે કરાવજો, પણ હાલ તમે આપણે જે મને પાંચ હજાર રૂપિયા કીધા હતા ને એ કરી આપો.
હમ પાંચ હજાર તો નહીં વિકુભા, મને લ્યો આલુ થોડા છૂટા.
અજમલસંગ પાંચ હજારનું બોલ્યા હતા તમે,
એટલે પાંચ હજાર હોત તો એ લ્યો ઉઠાવત. લ્યો રાખો આટલા,
તમે તો ઉપાધિ કરી અજમલસંગ કહીને હવે તો.
બરોબર લ્યો ને, રાખો ને આટલા.
એટલે આટલા એટલા એની તો બોનું હાલે એવું લાગે મને તો.
બુવાનું સમજો જે સમજો એ. તમારે નાસ્તામાં આટલા જ જુઓ અને તમારે કેટલા જુઓ કયો ને, આટલા જ જુઓ નાસ્તા માટે.
એટલે અમારે ઓને બોનું સમજવાનું, આટલા ને અમારે પાંચ હજાર પૂરા જોવા.
તમારે સિંગ ભજીયા એવું જ ખાવું હોય ને,
ઓને તો કોઈ ના આવે, તો સો રૂપિયાનું શું આવે?
ચમ આટલા બહુ થઈ ગયા.
પાંચ હજાર પૂરા હાલો કે
માર જોડે જો પૈસા હોત ને વધારે તો આ બાઇક ઉઠાવત જ ના, નવું પેટી પેક લઈ લો.
તમારે? એટલે પાંચ હજાર પૂરા હાલવા કે હું અજ્જુભાઈને કહી દઉં કે તમારું બાઈક એમને ઉઠાવ્યું
એ ઓળખી નહીં એકવાર જો ને, તમે કહી દેજો કે એવું તો જો.
હોય, સબૂત અંગત હું લઈને આવું તો
હા જો ને, તોય નહીં ઓળખી કે અજુભાઈ નહીં ઓળખી કે જો જો
સારું. તાન તમે જોવો તાણ અજ્જુભાઈ લઈને ના આવું તો કહેજો હોય, બરાબર?
હાર જો લેતા આવો, એ ઓળખી જ નહીં કે બાઇક જો.
અરે ના હું ઓળખા, હું એમનો હોય લઈને આવું, તમે જોવો હળો.
હા જો હવે મારા ભત્રીજાને બોલાવું અને બાઇક બતાવું. એ ભત્રીજા, એ ભત્રીજા, અમારે તાર માટે બાઇક લાવ્યો, જલ્દી આવજે. લે આ એ ભત્રીજો એ કેટલો રહ્યો લે. બાઇક તો ટનાટન કરી દીધું હ, ઓળખી તો હશે ના. આ બધું ફોટો ને બોટો બધું હટાવી દીધું હ, કશું રાખ્યું જ નહીં. ચકાચક કરી નાખ્યું એક નંબર.
બોલો કાકા.
આ તાર માટે બાઇક લાવ્યો હો.
હા માટે લાયા? જબર લાયા, નવું લાયા તમે તો.
તાણ જો નવું જ લાવ્યા પેટી પેક.
હું કાલ હવા લઈ જઈએ કોલેજ હવે.
હા વાંધો નહીં, લઈ જજે. હા કોઈને બતાવ તો પેલું બિહાર તો બિહાર તો ના હાંકવા બીજું આવતો ના, નગર ચેટલા આવશે લેનારા માગનારા, બરોબર?
મસ્તમ લાગે. કોઈ નહીં આલો, કોઈ નહીં આલો. મસ્તમ લાયા નવું મારું.
મસ્ત હો ને,
મસ્તમ હું કાલ લઈ જઈએ.
ગમ્યું ને તને?
હોવે
હવે રાજી ને?
હોવે,
હવે બધું ખાવા બાવાનું ચાલુ કરી દેજે ને, કોલેજ જવાનું ચાલુ કરી દેજે, બરોબર?
હા હા, હવે પહેલો નંબર લાયા.
તારા માટે જ લાવ્યો હું, નવું જ લાવ્યો. હા કોઈ પૂછે ને તમે કહેતા કે નવું જ લાવ્યા અમે, બરોબર?
એ હા, હું તને ઊંઘી જવો.
સારું.
હા, હવે બાઇક લાવ્યો ને તે સારું હેડવું પડતું નહીં અને બાઇક લઈને ઓટા મારવા થાય. બાઇક તો મારું બે બાઇક તો વાત મૂકી તું. એટલે આ મહેનત કરીને આખું પિસ્તાલીસ હજારનું બાઇક લાવ્યો કાલ ને મારું બાઇક કોણ લઈ ગયું? એટલે આ ઉતરણ તો ચાવી મિલી અંદર ભૂલી જતો, બાઇક કોક લઈ ગયું લાગે. એટલે આ યાર બાઇક નવું નવું લાવ્યો કાલ ને જબરી કરી. હવે મારું બાઇક ગયું.
તમને અજ્જુભા હળીએ ચડ્યા હો.
એટલે આ વિકુભા બાઇક હું નતો લાવ્યો યાર, વાજ ભીરું તો મીચી ગયો ગયું બાઇક, ખબર નહીં મારું યાર કોક લઈ ગયું લાગે.
બાઈક તો લાયા હતા ને તમે, કાલ જ લાયા ને પાછું બાઈક. એ
હવે એ જ કહું તાણે બાઇક મારું કોઈ લઈ ગયું યાર. હવે ગોતવું પડશે વિકુભાઈ યાર, ગોતાવો મને બાઇક.
બાઈક તો અજુબા હું બતાવું, પણ એમાં મને શું ફાયદો?
એટલે ફાયદો તમારે જે જોતું હોય મળશે, મારે બાઇક લઈ આલો યાર, હું નવું લાવ્યો કાલ જ.
પેલામાં તો છેતરાઈ ગયા એટલે રાખવી પડે તો બહુ.
હા, છેતરી જાય પાછા.
એટલે હું ક્ષેત્ર ક્ષેત્ર વાત કરો વિકુભા,
કોઈ નહીં, આ તો મારે એકલાની વાત હે, પર્સનલ હતી.
ચોકડ ક્ષેત્ર ના હો.
એ બધું તમારે જોડે શું કરવું, આ તો મારી એકલાની વાત હે.
હા જવા દો બધું. મારું બાઈક તો જીમ કો કે યાર, ખબર તમને કોઈ?
તમારું બાઈક આપણે પેલો ભાઈ લઈ ગયો. હા, આપણે હમણાં હોય આપણે બે જણા વાતો કરતા હતા, પેલો ભેગો થયો તો ખબર અજમલ છે, એ ભાઈ લઈ ગયો.
ચિયો હોવ. એટલે આપણે મને બળતરા બળતરાની વાતો કરતા બાઈક મારું ઉઠી લીધું
હા, તેમાં ઉઠાઈ લીધું તાન.
ના હોય પૂડો.
એટલે ઉઠાઈ લીધું. હ,
હળો કઈ લેવા જાવ, એમને ખબર ચોકમ પડી બાઈક તમને?
હંગાત તો હું નહીં આવું, તમે આ તો તમને કઈ છૂટો હું તો ભાઈ
ના ના હંગા થવું પડે યાર, તો ભાઈ બાઈકમાં મોના નહીં તો ભાઈ સબૂત તમારે સબૂત હંગા થવું પડે યાર.
મોની જાય. એટલે તમારું બાઈક તમે ના ઓળખો પેલી વાત તો.
બાઈક તો મોડકું પણ સબૂત તો માગત મારું કરવાનું.
સબૂત તો મારે મને ફોન કરજો.
ના ના હંગા થોડો તમે આપણે હડો.
અરે પણ એમાં લેવું ખાવું મારે કોઈ મારે શું હંગાત, મને ફાયદો શું પેલા એમ કહું. પારો હાળો
પણ કીધું ખરા, તમારે જે જોવું એ મળી જાય. શું જોવું દસ ને તો વીસ હજાર આલું, પણ તમે હેડો બાઈક લઈ આલો.
જે જો દસ હજાર રૂપિયા છે, પાંચ હજાર લાવો એડવાન્સ.
હેડો સાલ કોઈ પડ્યું નહીં, બાઈક લઈ આલો તો તરત તરત આલ દો હેડો તમને. તમે બાઈકની ચાવી તમારે જોઈ રાખજો ભાઈ. હેડો
હાલો પહોંચી ગયા હો.
એટલે કુમાર કેટલું રહ્યું બાઈક યાર મારું?
હા પહોંચી ગયા, પહોંચી એમના ઘરે જ પહોંચે રો.
એટલે વિકુભા તમે બેહો બેહો.
આયો હળો વરઘોડો વધારેલો હળો હાલ લાઈન.
એનો વરઘોડો અને એનો હાર,
તમે બાઈક લાયા હેર્યું અજુબાનું
એનું બાઈક બાઈક તો હું નવું લાવ્યો, હજુ પણ શું લાવ્યો હું?
ચોકન નવું પેલું પડી જોવો તમારું
એટલે બાઈક મળચો યાર, મારું બાઈક તો બતાવો મને.
બાઈક તો આ પડી મારું જ છે, એ મારા ભત્રીજો સાફ કરે જુઓ.
બાઈક. એટલે તમારું જ બાઈક હો અજુબા.
એટલે આ બાઈક તો વિકુભા, એટલે બધું સેકન્ડમાં લાવ્યું વિકુભા, તો નવું નહીં દેખાતું
તમારું બાઈક નહીં રહ્યું, મારું બાઈક જુઓ ને બધું. તાણ નવું જ છે ને તાણ બાઈક,
એટલે અમને શું કર્યું, પડખન ટાયર ને સીટ ને બધું બદલી નાખ્યું.
કશું
એવું હો?
હોવે, આગળ પાછળ જોવો તો બધું બદલી નાખ્યું બાઈક ને ખાલી.
બદલ્યું નહીં, નવું જ લાવ્યો હું.
એટલે પણ મારે તો પેલું સ્ટીકર હતું તો દેખાતું નહીં હોય કણ યાર,
તાણ
કહું તો અમને બધું ઉખડી નાખ્યું હ.
એટલે તમને બુડો તાણ આ તો નવું હ.
થોડું જૂનું દેખાતું હતું યાર મારું બાઈક. વિકુભાઈ યાર મારું બાઈક નહીં લાગતું યાર, તમે શું કરો છો?
હા હું કિંમત કહું તાણ તમે આ ગોડાની વાતમાં તો આવી ગયા
વિકુભાઈ તમને નક્કી ખબર આજ બાઈક લાવે મારું?
મને નક્કી ખબર હે,
તો ચો બાઈક મારું આ નહીં લાગતું યાર મારું બાઈક.
તાણ.
કીધું જ તું એમને મને મને કે અજુબાનું બાઈક લેવું મારે.
મારા કાકો નવું લાયા માઓલે.
એટલે તમે અલ્યા માર જોડે હાલ સો રૂપિયા લઈને જેવું સીના.
મારા કાકો નવું લાયા માઓલે એને.
એટલે વિકુભાઈ શું વાત કરો બુડો, તો બાઈક તો મારું જ દેખાતું નહીં યાર યાર.
એટલે અજુબા તમે માનતા નહીં પણ અમને સીટ ને બધું બદલાઈ દીધું હે.
હવે ગોડો બુડો એની વાતમાં ના આવાય, તમારે બાઈક ગમે તે બીજું લઈ ગયો છે.
ઉભા રહો ઉભા રહો, એમને નંબર પ્લેટ નહીં બદલી હોય. તમારા બાઈકનો નંબર કયો હતો?
નંબર તો મને ખબર નહીં યાર,
મારા બાઈકનો આર્યો હતો તેતાલીસ જીરો નવ.
તમે યાર કમાલ કરો યાર.
તમે પૂડો આખું બાઈકનું બધું બદલી નાખ્યું પણ નંબર પ્લેટ બદલવાનું ભૂલી ગયા હો. આ બાઈક મારું જ છે વિકુભાઈ, બાઈક મારું સાચી હતો તમારી?
એટલે મારા બાઈકનો નંબર યાદ છે યાર,
આ બાઈક મારું જ છે.
તો આ બે એક જેવા નંબર ના હોય જોયા તા,
તમે યાર એનો ગોડા જો ના આવો યાર,
એટલે બે બાઈકને કદી એક નંબર ના આવે, બાઈક મારું જ છે આવ્યું, તમે ચોરી કરીને લાવતા રહો.
હોય જ નહીં કદી પેલા તો.
તમે પણ આ ગોડાની વાતમાં ના આવશો યાર.
પણ બે
એમની વાત જ નહીં, પણ હવે આ બાઈક મારું જ છે, આ નંબર પ્લેટ લાગેલી છે યાર.
એક જેવા નંબર હોય જ નહીં પણ.
કાકા, બાઈક ચોરી લાયા તમે?
વાહ, બાઈક તો મારું હલે.
ના યાર, ચોરી નહીં લાયા યાર.
તું ચોથી આવ્યો સાફ કરવા મારું બાઈક?
મારા કાકો લાયા નવું.
નવું ચોરી હે બાઈક મારું હોય રહ્યું. આ નંબર પ્લેટ નહીં દેખાય તને?
મારા કાકો લાયા, નંબર પ્લેટ નહીં. મને મારા કાકો લાયા માં ઓલે હું કોલેજ જવા માટે.
અરે આજકાલ સાહેબ બુડો, તમે યાર ચોરી કરો બાઈક ની યાર, આવું કરો હો.
એટલે યાર સાચું કહું ને તો આ ભત્રીજો યાર રિહાણ હતો ને એટલે લાવવું પડ્યું યાર, મજબૂરીમાં કરવું પડ્યું યાર.
મારા કાકો ચોરી ના કરે કદી એ.
અરે પણ મજબૂરી સાચી હતી યાર, પણ કોકનું બાઈક લઈ લેવાનું યાર, હું કેટલી મહેનત કરીને લાવ્યો તો હાર્યું.
એટલે હું એ યાર મું કહું લાવો ને સો લાયા યાર, બહુ પેલા તમે યાર રખડતા હતા ગામમાં એટલે મને જોયું ના જોયું યાર, હું લાવતો રહ્યો.
એટલે રખડવાની વાત તો સાચી યાર, પણ અમે બાઈક લાવ્યા હતા એટલે ફરીએ તો ખરા જ તે યાર. તમારે ચોરી કરી લેવાનું
હમણાં તમારથી બળતરા થતી હતી એટલે અમને વધારે.
પણ તો સાચી વાત, પણ તમારો ભત્રીજો માગતો હોય, રિહાણો હોય તો એને મનાવવો પડે તમારે યાર.
એટલે મન તો નતો, એટલે હું લાય ને હવે લાય લાય તો લઈ લો એમ, શું ખબર પડવાની તમને?
આપણે તો બધો કોલેજ જતા એટલે હેડીને જતા, સાયકલ લઈને જતા, અને એમને રિક્ષા જતા જોર આવે હતા.
હા એટલે મોન તો જ નહીં, કેટલું સમજાય તોય
રેહે રેહે બે જાય તો પછી એને સમજાવો તમે શાંતિ.
તાણ કે ખાઈશે ના કોલેજે નહીં જવું બધું નાટક કરે છે એટલે
એ આ બાજુ આય ભત્રીજા.
શું?
અમે ત્યાં જેવા હતા કોલેજ જતા ત્યારે હેડીને જતા, રિક્ષા જતા, સાયકલ લઈને જતા, અને તમે બાઇક ના પેલા રેહે જો બાઇક ઓલે
પણ મારા ભાઈબંધ બધા બાઈક લઈને આવે એટલે મને
ભાઈબંધો તો આવતા હોય, આપણે ઘરની પરિસ્થિતિ બધું જોવું પડે,
હું એમ જ સમજાવતો હતો પણ સમજતો જ નહીં રહ્યો.
કાકાની પરિસ્થિતિ હોય લાવવાની ના લાવવાની બધું જોવું પડે.
તાણ
એવી રીતનું રિહાવાનું ના હોય. એ બધા તમને ભણાવતા હોય કેવી રીતના ભણાવાય એ બધું તમને ખબર ના હોય.
હમ તાણ ઘરે ચીડતું ચાલે બધું ખબર જ પડતી નહીં અમને કે ઘર ચીડતું ચાલે. હા
એવી રીતે તમારે તો ખાલી રિહાઈને કહી દેવું કે લાવ એટલે જોવું એટલે જુઓ, પણ એ કેવી રીતનું આવે એ તમને કશું ખબર હે?
હા
ભાઈબંધો તો કાલ બલૂન લઈને આવે
તો પછી તું બલૂન લઈને જાય
ના જ.
તો પછી
તો પછી તાર
તો પછી કાલથી જતો રહેજો તો કોલેજ, બરોબર?
તો હું હું સાધનમાં જતો રહ્યો હતો.
હા એમ
અને એમ કહો છું ભા કે આપણે બધું જતું કરીએ બરોબર.
જવા દો, વાંધો નહીં.
હા જેમ મારા તારી હજાર તમે ચોર્યા હતા બરોબર, તો હું કશું કીધું નતું એમ, તમે હવે થઈ ગયું થઈ ગયું.
એટલે પણ તારી હજાર તો આ વિકુભાનો પ્લાન હતો યાર.
અને અમે એમનો જ પ્લાન હતો, એમને જ મને કીધું હતું કે એમને બાઇક લાવ ઉઠાઈ લઈએ.
અમનો પ્લાન હતો.
હોવે
એટલે અમને વિકુભા તમે યાર ફોડો. એ બરો શેટરમાં વાગતું રહી, શેટર કાઢો એમનું.
હા શેટર કાઢ નાખો,
શેટર હારું લાગે, શેટર કાઢી નાખો, વાગતું નહીં એમનું. આ તો એમને મારી મારી તો નાખો.
આ બધું છોડ નાખો, મફલા ને મફલા બધું છોડ.
અરે આ વિકુભા ને આપણે બે જુદા કરવાની કોશિશ કરો હો અજમલ સાહેબ.
હા હા જુદા કરે રે, વાત સાચી છે.
જુદા કરવાની નહીં.
બધી રીતે એમને ચોરી કરતા આપણે હારે શીખવાડે
બરો હા
અમને મને તો અમને કીધું,
બધી રીતે.
તમે યાર તમે ખબર.
નાખો, મારો
એટલે મને તો અમને કીધું તું,
ના મારો, બધા અલગ કરવાની કોશિશ કરે હારે.
હા બધી બધી વાતે આરા જ
મને તો અમને કીધું તું, તો અમને
કને કીધું તું?
પ્લાન બનાવે, આરા જ પ્લાન
કીધું તું.
ના ના, અમને બેન પૈસાની ચોરી કરવા મને પ્લાન આલ્યો, બાઇકની ચોરી કરવા અમને પ્લાન આલ્યો.
બનાવે આરા જ. તમે જ મને પ્લાન મને કીધું તું કે અજ્જુ ભા બાઇક લાયા હેડો આપણે જઈએ લઈ આવીએ.
એટલે પણ પેલા તરી હજારમાં
પણ મેં તમને તમે કહો મારો ફાયદો થાય તો તમે કે તમારા બાઇકની જરૂર હોય બરોબર, એટલે તમે કીધું કે મને થોડા ઘણા પૈસા આપી દેજો આપણે કરી દેવું. અને પણ મેં પૈસા ના લે એટલે તમે એમને કહી આયા
તો પૈસા હાલવાના જ
હા, પૈસા ઓલે તમે એવું કર્યું.
તાણા પૈસા માટે બધી બાજુ આવું કરો ખબર.
ને તમારે.
હા, ઉભા થોડો તમે.
હવે અમને હપ્તું કરવું પડશે.
વિકુભા, મેં તમને પેલા કીધું હતું પંદર હજાર તમે લીધા નહીં, અડધો ભાગ માર્યો. એટલે બે લાખમાં પચાસ હજાર હાલતા લઈ લીધા હોત તો પછી આ માર ખાવી ના પડોત ને. હવે જો ઘરે જઈને અડધો પડ્યો પડો.
હજુભા, આપણે હે ને આ બીજાની વાતોમાં આવીને ઉશ્કેરાઈ ના જવું જોઈએ અને આપણને ને બે ભાઈનો રાગ જોઈને બીજી પબ્લિક આપણને જુદા કરવાની જ કોશિશ કરતી હોય છે.
સાચી વાત હે. જુદા કરવાની કોશિશ કરતી હોય, વાત સાચી હે.
બરાબર, અમારા ભત્રીજાને થોડી સબકલું કરી દઈએ.
હા, બેહો કડી.
હવે બે
હવે આવતો રે.
હા, શું કીધું હજુભાઈ, ખબર પડી તને?
તારા ના કાલથી કોલેજ બોલેજ જતું રહેવાનું, બરોબર?
હા હા, આપણી પરિસ્થિતિ જોવાની ઘરની કે કેવી પરિસ્થિતિ છે એમ.
બીજે બીજે આવું રિહાવાનું નહીં, નાટક બાટક કરવાનું નહીં.
હા તો વાંધો નહીં, હું જતો રહું.
બહારની પબ્લિક શું કરે એ નહીં જોવાનું, આપણે ઘરની શું પરિસ્થિતિ જોવાની, બરોબર?
હા હા, ગમે તેવી વસ્તુ હોય ને તો આપણે થોડું હોય તો થોડું જ વાપરવાનું, વધારે હોય તો વધારે, બે નંબરની વાત, પણ થોડું હોય તો થોડું જ વાપરવાનું.
બીજાનું જોઈને આપણે પેલું કરવાનું નહીં કે ભાઈ અરે આ લાવ્યો પેલું લાવ્યો તો મારે લાવવું હોય, એને જેવું કરવાનું આપણે કોક.
હા હા હા, આવો આવો ભેલું બેહો બેહો બેહો.
એટલે આ અજમલસિંહ છે ને બખાડો કરો છો તમે, આ તમારે સંભળાણું એટલા આવ્યો.
બેહો.
બેહો બેહો.
હા, બડો બાઇક નહીં પેલું
ઓલે આ ભત્રીજો બુડો મોનતો નતો તે થોડું શીખાલતા હતા એને યાર.
એટલે મેં તમને કીધું નતું કે ઘરે જઈને સમજાઈ દેજો. છોકરાને તો સમજાવવાનું હોય, આપણું સમજી જાય.
એટલે
આપણે ઘરની પરિસ્થિતિ જોવી પડે ને.
જોઈ પડે પણ સમજતો નતો ને હવે ફોન થઈ ને.
તમ તાર બાપો પૈસા વાળો હતો આટલો બધો પેલું લઈ, તો ભાઈ તને ખબર ના પડે કે સાધનમાં જઈએ કોલેજ?
એ વાંધો નહીં, સાધનમાં જતો રહ્યો.
હા, તો આપણે ઘરનું જોવું પડે કે પૈસા હાક નહીં, કેવી રીતના ઘર ચલાવવું પડે ખબર.
હમ હું એમ જ કહેતો હતો.
હા, હજી તમને હાલ ના ખબર પડે.
એ પછી મજબૂરીમાં ને ગુનો કરવા ઉપર મજબૂર થઈ જાય.
હા
હા, હાનો બખાડો ચાલુ હતો તે.
હા, મને સમજાવવાની જ વાત ચાલતી, બીજું કોઈ ના.
બરાબર.
એને પછી યાર મજબૂરી મારું બાઇક ચોરવું પડ્યું.
હા,
એટલે અજમલસિંહ બુડો આવું ના, તમને મેં નતું કીધું વીસ હજાર રૂપિયા જોટ લઈ જાજો. વીસ હજાર રૂપિયા ડીપી ભરીને લાવી દીધો, નવ બાઈક ના જાય પોતાનું.
એટલે બુડો પણ ઓના ઘેર આવીને મોન આવ્યો પણ મોન્યો જ ના કે બુડો ચેવું કરતો હતો તમે જુઓ તો.
એ શું કરે યાર ભાઈ, એમનો વક નહીં યાર, એમનો છોકરા મનાવો તો ખરા નહીં યાર, એ મોને જ.
તાણ
અજમલસિંહને મેં કીધું તું મૂકો, એમને મને પચાસ હજારનું કીધું બરોબર, પણ મૂકો પચાસ તો નહીં થાય, વીસ હજાર પડ્યા જોતા જ લઈ જાજો.
હા
એમને કીધું કે છોકરો માનતો નહીં અને અત્યારના છોકરાને કે કશું કહેવાય નહીં,
હમ એટલે જ ને.
હા, એટલે જ નહીં એને પછી ગમે તે એમને બાઇક તો લાવવું જ પડે.
અને
લાવવું પડે.
એટલે પછી એમને હીરો રસ્તો અપનાવ્યો.
બાઇક લાવવાના પૈસા તો હતા નહીં મારી જોડે.
હા વાત સાચી. અત્યારના છોકરા મોઢે નહીં ચડાવવાના પહેલા તો.
એટલે કે મારા ભાઈબંધો લાવે કે મને શરમ, અમુક શરમ હે નહીં, અમે કહું જતા ને હેડીને જતા ને આવતા ને, અમે તો થેલીઓ લઈ લઈને ભણવા જતા, અમે તો થેલા ભાડા ને તમને તો થેલામાં બધું ચેવું હોય હાઈફાઈ, તો એ રિહાઈ જાય કે મને તો ના આ બાઇક જુઓ એટલે બાઇક.
હા, તાણ
પણ
તમારે તો અત્યારે સારું, અમે ભણતા અમારે જેવું ભણવાનું હોય ને તમે ભણી જ નાખો.
તાણ
અત્યારે તમને બધી સુવિધા સરકાર આલે, અમારે તો કશું સુવિધા નથી. ક્યારે માર પડે નિહાળ મેં માર પડે. તમે અત્યારે ઘરની માર ના કમો કે નિહાળની માર ના કમો, એટલે બે બાજુ જોવાનું હોય કે ચેવું હોય ને ચેવું નહીં.
અત્યારે તો હા
સારું.
દુનિયા દુનિયા શું કરે એ આપણે નહીં જોવાનું.
હા.
યાર હળો બધો સમજી ગયો બરોબર. એ પેલું આપણે નીકળશું હવે.
હવે હળો. એટલે હું તો આ તો ઊંઝો તો મૂકો છે ને બખાડો.
હા, વાંધો નહીં, બરોબર. હવે કમ્પ્લીટ કાલથી જતો રહેજે, બરોબર?
ના રોડો હો, આવજો તો.
હાર હળો અજમલ સાહેબ સુઈ જાઓ.
હા એ એ.
આવડી પાંચ હજારની લાલચમાં આવી અને કદી જવાય નહીં. આ લેવા જતા પાંચ હજાર, એક તો હાલીને આવ્યા બારસો રૂપિયા અને આમાં બે હજાર તો ખર્ચો થાય પગમાં. મારા કાકો કહેતા કે આવડી રીતની કોઈની વાતોમાં આવી અને ચણાના ઝાડ પર ચડી ના જવાય.
ભલે મારું મેહોણા ભલે.